રાજકોટમાં કાઠી ક્ષત્રિય સમાજના આસ્થાના કેન્દ્રમાં રૂપાલા. પાળિયાદના સંત સાથે પરશોત્તમ રૂપાલાએ કરી છે ખાસ મુલાકાત. પાળિયાદ ધામના મહંત ભૈલુ બાપુના આશીર્વાદ મેળવ્યા છે. નિવાસસ્થાને નિર્મળબા સાથે પણ મુલાકાત કરી. ગઈકાલે જ કાઠી ક્ષત્રિય સમાજે રૂપાલાને ટેકો જાહેર કર્યો હતો, તો આજે કાઠી રાજવીઓએ આંદોલનને સમર્થન આપ્યું હતું.
જય સિયારામ, જય વિળાનાથ. આજ રોજ રાજકોટ મુકામે માનનીય શ્રી રૂપાલા સાહેબના નિવાસસ્થાને પૂજ્ય નિર્મળાબા અને દેવલાએ પધરામણી કરી, શુભેચ્છા મુલાકાત લીધી અને આશીર્વાદ પાઠવ્યા. અને ખાસ કરીને જ્યારે રૂપાલા સાહેબનું એવું વ્યક્તિત્વ છે કે એમને આ ધરોહર, આ પરંપરા સાથે ખૂબ જ સારા સંબંધો હોવાથી આજે પૂજ્ય ઉમા દેવલાએ અને બાએ પધરામણી કરી, શુભેચ્છા પાઠવી અને આશીર્વાદ આપ્યો. જય શ્રી રામ.